માર્ગ દિક્ષલથી નારવડ ગામ તરફ જતો બે કિલોમીટરનો રસ્તો અંદાજિત વીસ વર્ષથી બન્યો નથી, જેના કારણે નારવડ ગામના નાગરિકોને ઘણીવાર મુશ્કેલીનો સામનો કરવો પડે છે. ગ્રામજનો દ્વારા રસ્તાથી પરેશાન થઈ ગાડી અવરજવર થાય તેના માટે વીસ જેટલા યુવાનો મળીને રસ્તાનું સમારકામ હાથ ધરી ચાર દિવસોથી કોઈ પણ વળતર વગર જાત મહેનત જિંદાબાદ ભર તડકામાં કામ કરી રહ્યા છે.
કપરાડા તાલુકાના નાસિક કપરાડા મુખ્ય માર્ગ દિક્ષલથી નારવડ ગામ તરફ જતો બે કિલોમીટરનો રસ્તો અંદાજિત વીસ વર્ષથી બન્યો નથી, જેના કારણે નારવડ ગામના નાગરિકોને ઘણીવાર મુશ્કેલીનો સામનો કરવો પડે છે. અત્યારે જ થોડા દિવસો પહેલા જ આસલોના ગામના એક યુવક નારવડ ગામમાં કોઈ કામ માટે જતા હતા, ત્યારે ખરાબ રસ્તાના કારણે તેમની બાઇક પરથી પડી જતા યુવકનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. તંત્રના બેદરકારીના લીધે નિર્દોષ યુવકને જીવ ગુમાવવાનો વારો આવ્યો હતો. ગ્રામજનોએ ઘણીવાર રસ્તો બનાવવા માટે તંત્રને નિવેદન કર્યું છે, ઘણી અપીલો કરી છે, તેમ છતાં રસ્તાનું કામ થયું નથી. આ ગામના રસ્તા ઉપર થયેલી ઘટનાને લઈને ગ્રામજનોમાં ભયનો માહોલ જોવા મળ્યો છે.
હું નારવડનો વતની. આ રોડ લગભગ બે હજાર અગિયારમાં બન્યો હતો. અમે વારંવાર ફરિયાદ કરી છતાં તે કોઈ તંત્ર ધ્યાન આપ્યું નથી. આ ઘટના અહીંયા બની છે. આસલોણા ગામનો એક યુવાન અત્યારે જ એ અહીંયા પડીને મૃત્યુ થયો છે. તો આ આ રસ્તો જે દિક્ષલથી નારવડને જોડાતો રસ્તો લગભગ બે કિલોમીટરનો રસ્તો છે, પણ કોઈ અહીંયા બનાવતું નથી. એટલે અમારી જે જે વસ્તી છે એ બહુ પરિસ્થિતિ ભોગવી રહી છે. અહીંયા આશ્રમ શાળા અને પ્રાથમિક શાળા આવેલી છે અને અહીંથી લગભગ બસો પૈરા વિદ્યાર્થીઓ ચાલીને રોજે બહાર જાય છે, તો એ લોકોને પણ આવવાની જવાની બહુ તકલીફ પડે છે. તો આ રસ્તા માટે અમે આટલું કહીએ છીએ કે કોઈ આ રસ્તો જોઈને બનાવે અને અમને આ આટલો સહકાર આપે. અમારે આ મુશ્કેલી બહુ વધી રહી છે. બે હજાર અગિયારથી આ રોડ બન્યો હતો, અત્યાર સુધી એ કોઈ અહીંયા ધ્યાન આપ્યું નથી.
જ્યારે નારવડ ગામમાં પ્રાથમિક શાળા અને આશ્રમ શાળા આવેલી છે. અહીં મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે. વિદ્યાર્થીઓ ઘણીવાર તેમની જરૂરિયાતની વસ્તુ લેવા માટે આ જ રસ્તા ઉપરથી અવરજવર કરતા હોય છે. ખરાબ રસ્તાના કારણે વિદ્યાર્થીઓ સાથે કોઈ ઘટના થઈ જશે તેની જવાબદારી કોણ લેશે? આ રસ્તો દિક્ષલથી નારવડ ગામ તરફ જતો રસ્તો બે કિલોમીટરનો છે અને નારવડ ગામથી પસાર થઈ બીજા બેથી ત્રણ ગામોને જોડતો રસ્તો છે.
તેમ છતાં તંત્ર ધ્યાન નથી આપતું. છેવટે નારવડ ગામના ગ્રામજનો દ્વારા રસ્તાથી પરેશાન થઈ ગાડી અવરજવર થાય તેના માટે વીસ જેટલા યુવાનો મળીને રસ્તાનું સમારકામ હાથ ધરી ચાર દિવસોથી કોઈ પણ વળતર વગર જાત મહેનત જિંદાબાદ ભર તડકામાં કામ કરી રહ્યા છે. આ તંત્રના બેદરકારી અને ખોટા વાયદામાં લીધે લોકો હતાશ થઈ જાતે જ કામ કરવા લાગ્યા છે. વહેલી તકે આ ડામર રસ્તો બને તેવી ગ્રામજનો માંગ કરી રહ્યા છે.